જે પોલીસ અધિકારીનું સન્માન થોડા મહિના પહેલા રાજ્યના પોલીસ વડા કરી રહ્યા હતા, એ જ પોલીસ વડા હવે અધિકારીને સસ્પેન્ડ કરવા મજબૂર બન્યા, કારણ કે ફરજમાં બેદરકારી. કઈ ફરજ હતી? સાથે જ ચર્ચા આવી કે આ જ અધિકારીના ભાઈ પણ અધિકારી હતા, તેઓ પણ સસ્પેન્શન જોઈ ચૂક્યા છે, કારણ કે એક મહાકૌભાંડના આરોપી સાથેના કનેક્શન ખુલ્યા હતા. વિગતવાર ચર્ચા કરીએ, શું છે સમગ્ર મામલો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. વાત છે સુરતના કામરેજ પોલીસ સ્ટેશનના પીઆઈ ઓમદેવસિંહ જાડેજાની, જેમને ગઈકાલે રાજ્યના પોલીસ વડા એટલે કે dgp vikas sahay સસ્પેન્ડ કર્યા છે. આજ dgp vikas sahay ઓક્ટોબર 2023માં તેમનું સન્માન કરી રહ્યા હતા તેમની કામગીરી બદલ, અને આજે તેમને સસ્પેન્ડ કરવા માટે મજબૂર બન્યા, કારણ કે આ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા ફરજમાં બેદરકારી કરે છે. કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક એસએમસીનો દરોડો પડ્યો હતો અને સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં કેમિકલ કૌભાંડ ખુલ્યું અને આ કૌભાંડે ભોગ લીધો છે આ પીઆઈનો, તેવું સૂત્રોનું કહેવું છે. ત્યારે સવાલ એ થાય છે કે આ પ્રકારની ઘટનાઓ સુધી પોલીસ અધિકારીઓ પહોંચે છે કેવી રીતે? વાત એવી છે કે ઓમદેવસિંહ જાડેજા, તેમના ભાઈ સત્યદેવસિંહ જાડેજા, જેઓ સ્ટેટમાં ટેક્સ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા સુરતમાં, અને તેમને પણ ગત વર્ષમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા, કારણ કે તેઓને જીએસટી કૌભાંડ, જે મહાકૌભાંડ ભાવનગરમાં ગુંજી રહ્યું છે, તેના આરોપી મોહમ્મદ ટાટા, જે સેંકડો કરોડ રૂપિયાનો ચૂનો સરકારને લગાવી ચૂક્યો છે, તે આરોપી સાથે કનેક્શન હતું આ સત્યદેવસિંહ જાડેજાનું. આ સત્યદેવસિંહ જાડેજાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આજે તેમના ભાઈ ઓમદેવસિંહ જાડેજા, જેઓ સુરત કામરેજ પીઆઈ છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સવાલ એ થાય છે કે આ રાજ્યની સરકારમાં સરકારથી કેમ ડર નથી આ અધિકારીઓને, આ કર્મચારીઓને, સરકારી બાબુઓને? શું સરકારનો હોલ્ડ આ રાજ્યના બ્યુરોક્રેટ્સ પરથી જતો રહ્યો છે? શું બ્યુરોક્રેટ્સ પણ આવા અધિકારીઓને પ્રોત્સાહિત કરે છે અને સરકારનું નાક દબાવે છે? ક્યાં નાક દબાવે છે આ સરકારનું, તેને લઈને પણ સવાલો છે. આ જ પ્રકારના સમાચારો, પડદા પાછળની કહાની, વિશ્લેષણ અને ઘણું બધું જોવું પસંદ છે તો Navajivan News ને આજે જ સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.